દર્શક મિત્રો, આપણી સાથે છે વસ્ત્રાપુર હાટના જે એક એક્ઝિબિશનના સ્ટોલના જે સહકર્મી છે તે, તેમનું નામ છે બીનીશા શાહ. તે એક આર્ટિસ્ટ છે અને તેમની પાસેથી જાણીશું કે તે કઈ રીતની આર્ટ કરે છે અને કઈ રીતના પોર્ટ્રેટ બનાવે છે. નમસ્કાર.
નમસ્કાર, હું બીનીશા શાહ. બેઝિકલી મારું કેનવાસ આર્ટમાં છે, એટલે હું all types of canvas art બનાવું છું, in all themes, all size. જેને જે રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે એ લોકો મને ફોટોઝ આપે કે મને કહે કે આવી રીતે કરવાનું છે, તો બી હું બધું એ લોકોની રિક્વાયરમેન્ટ પ્રમાણે કરી આપું છું. પ્લસ થોડાક નાના નાના વર્કશોપ્સ બી કરાવું છું, કે અત્યારે મારું ડોટ મંડલાનું વર્કશોપ ચાલી રહ્યું છે, એટલે એમાં હું ટી કોસ્ટર્સ રેડી કરાવું છું. કોઈ બી એજ ગ્રુપવાળા કરી શકે છે, કોઈ જ લિમિટેશન નથી અને ઘરમાં આગળ યુઝ થઈ શકે એવી વસ્તુ છે. અને પ્લસ અત્યારે મારું બીજું એક એક્ઝિબિશન ઓનગોઈંગ છે along with this exhibition, Hutheesing Gallery સેપ્ટના કેમ્પસમાં, ત્યાં હાર્ટ શો કરીને ચાલી રહ્યું છે. ત્યાં પણ મારું એક્ઝિબિશન ને મારી વોલ સ્પેસ છે, ત્યાં બી તમે જે જોઈ રહ્યા છે એ લોકો ત્યાં બી જોઈ શકશે મારા પેઇન્ટિંગ્સ. અને આ બધા જ મારા બનાવેલા છે, nothing computerise, nothing used against artificial, કશું જ નહીં, બધું મારું ક્રિએશન છે.
તો દર્શક મિત્રો, તમે જોયું તેમની આર્ટ, તેમના પોર્ટ્રેટ ખૂબ જ સુંદર છે અને તેઓ જાતે જ બનાવે છે અને બધાને શીખવાડે પણ છે. તો આપણે પણ તેમને પ્રોત્સાહિત કરીશું કે તેઓ આ ફિલ્ડમાં આગળ વધે અને આ રીતનું સરસ સુંદર કામ કરતા રહે. Thank you. તો ઉતાર્યો જ છે.
गाएंगे आप मेरे साथ सब लोग? देवा देवा, ठीक है। ओम देवा देवा, ओम देवा देवा नमः।
મને પણ કરી દેજો. મોકલી દેશો મારા ઉપર વોટ્સઅપ. સાઉન્ડ કેવું રાખે છે?